નમસ્કાર. આજે અમે નગર પ્રાથમિક કન્યા શાળા નંબર 1ની ધોરણ 7ની વિદ્યાર્થીનીઓ સામાજિક વિજ્ઞાન દ્વિતીય સત્ર પાઠ 7 ભક્તિયુગના સંતો અને સૂફી સંત વિશે માહિતી આપીશું. પહેલું, મુખ્ય સંતો અને તેમની વિચારધારા. શંકરાચાર્યએ દક્ષિણ ભારતમાં ધાર્મિક સુધારણાની પ્રવૃત્તિ 8મી સદીમાં શરૂ કરી હતી. તેમના પછી 250 વર્ષ બાદ રામાનુજાચાર્યએ ભક્તિ અંગે પ્રેરણા આપી. આ સમયે દક્ષિણ ભારતમાં અલવાર સંતો અને નયનાર સંતો એ ધાર્મિક આંદોલનનો પ્રચાર પ્રસાર કર્યો. અલવાર સંતો વૈષ્ણવ હતા અને નયનાર સંતો શૈવ હતા. ભક્તિ માર્ગના આ અનુયાયીઓએ એકેશ્વરવાદમાં માનતા હતા. તેઓ તમામ ધર્મ અને સંપ્રદાયોનો તેઓ તમામ ધર્મ અને સંપ્રદાયોમાં એકતામાં વિશ્વાસ ધરાવતા હતા. મૂર્તિ પૂજા તેમજ ક્રિયાકાંડના વિરોધી હતા.
શંકરાચાર્ય. શંકરાચાર્ય પછી આશરે 250 વર્ષ પછી રામાનુજાચાર્ય થયા. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે રામાનુજાચાર્યથી ભક્તિ આંદોલનની શરૂઆત થાય છે. તેમણે ભક્તિ માર્ગનો સરળ ઉપદેશ આપી ઈશ્વરની પ્રાપ્તિનો સંદેશો આપ્યો.
શંકરાચાર્ય, જન્મ સ્થળ કાલડી, પિતા શિવગુરુ, માતા અંબાબાઈ.
રામાનુજાચાર્ય. રામાનુજાચાર્યનો જન્મ પેરુમલુતર નામના ગામમાં થયો હતો. તેમની માતાનું નામ કાંતિમતી હતું. તેમના પિતાનું નામ કેશવ હતું.
જયદેવ અને ચેતના જેવા મહાન સંતો પણ આ સમયે થઈ ગયા.
ચૈતન્ય મહાપ્રભુ. ચૈતન્ય મહાપ્રભુએ બંગાળમાં કૃષ્ણ ભક્તિનો, બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો હતો.
રામાનંદ. ઉત્તર ભારતમાં રામાનંદ જેવા મહાન સંતે ભક્તિ આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા.
ગુરુ નાનક શીખ ધર્મના સ્થાપક હતા. તેઓ નિર્ગુણ શાખાના સંત હતા. તેઓના શિષ્યો શીખ કહેવાતા.
મીરાબાઈ. રાજપૂત રાજકુમારી મીરાબાઈ મેવાડના રાજવી પુત્રી હતા. તેમના લગ્ન મેવાડના રાજપરિવારમાં થયા હતા. તેઓ નાનપણથી જ કૃષ્ણ ભક્ત હતા. તેઓ શ્રી કૃષ્ણને ગિરિધર ગોપાલના રૂપમાં પૂજતા હતા. તેઓ એક ભક્ત કવિત્રી હતા. તેમણે રચેલા પદો ગુજરાતી અને હિન્દીમાં લોકપ્રિય છે. નરસિંહ મહેતા અને કબીરના પદો જેવા જ લોકપ્રિય છે. એવા જ એક સંત સુરદાસ હતા. તેઓ વલ્લભાચાર્યના શિષ્ય હતા. વલ્લભાચાર્યના શિષ્ય હતા. તેમણે વ્રજમાં રહીને પદો રચ્યા હતા.
આજે હું તમને મહારાષ્ટ્રના મહાન સંતો વિશે થોડી ઘણી માહિતી આપીશ. ભક્તિ આંદોલનમાં જ્ઞાનેશ્વર મહાદેવ શ્રી ગણેશ કર્યા હતા. તેમણે માત્ર 15 વર્ષની ઉંમરમાં તેમણે ભગવદ્ ગીતા પર ટીકા જ્ઞાનેશ્વરી લખી હતી. તેવા એકનાથ પણ મહારાષ્ટ્રના મહાન સંત હતા. તેમણે ઊંચ નીચના, નાત જાતના ભેદભાવો વિશે વિરોધ કર્યો હતો. તેવા એક નામદેવ, તેમણે યુવાનીમાં અધર્મનો વિરોધ કર્યો હતો. તેમણે સાચી વાત સમજતા તેમણે ધર્મના માર્ગે વળ્યા અને તેઓ પણ મહારાષ્ટ્રના મહાન સંત ગણાયા.
નમસ્કાર, આજે હું તમને સૂફી આંદોલન વિશે થોડી ઘણી માહિતી આપીશ. ઉત્તર ભારતમાં મુખ્યત્વે ચાર પરંપરાઓ આવેલી છે. પહેલી ચિશ્તી પરંપરા, બીજી સુહરાવર્દી, ત્રીજી કાદિર અને ચોથી નકશાબંધી. આજે હું તમને ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા વિશે થોડી માહિતી આપીશ. સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી. બગદાદના શિહાબુદ્દીન સુહરાવર્દીએ સુહરાવર્દી પરંપરાની સ્થાપના કરી હતી. અજમેરમાં આવેલા મોઇનુદ્દીન ચિશ્તીએ ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી, જે આજે પણ કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ છે. તેના મૃત્યુ બાદ પણ તેઓ ખૂબ જ ખ્યાતિ પામ્યા હતા. મોઇનુદ્દીન ચિશ્તીના સિવાય કુતુબુદ્દીન બખ્તિયાર, ખ્વાજા બકી બિલ્લા, શેખ અહમદ સરહિંદ, ફકીરુદ્દીન બાબા જેવા જે મુખ્ય હતા. દક્ષિણ ભારતમાં શેખ બુરહાનુદ્દીન ગરીબ લોકપ્રિય ચિશ્તી સંત હતા. અસ્તુ.